જુનાગઢમાં એકવાર યાત્રાળુઓ નીકળ્યા અને ગામમાં પૂછ્યું કે અમારે દ્વારકા જવું છે હાલીન. એ સમયમાં તો હાલીન જવાનું હતું, તો રસ્તામાં અમારી પાસે પૈસા છે, કોઈ લૂંટી ન જાય એટલા માટે અહીં કોઈ એવો શેઠ છે કે અમારા પૈસા એ લઈ લે અને અમને દ્વારકામાં પૈસા મળી જાય. ત્યારે ત્યાં સોરે બેઠેલા એણે કહ્યું કે કામ કરો, નરસૈયાનું ઘર બતાવી દો ને. ગામમાં અમુક બેઠા હોય ને એ આ જ ધંધો કરતા હોય અને આ હરેક ગામડામાં હોય. જો કે આ ત્રણ ગામમાં જ નથી આપણે અત્યારે 7 દી પૂરતું, આ તો બીજા ગામની વાત કરું, આપણા ગામનીમાં તો કાંઈ તકલીફ જ નથી. બીજા ગામની વાત કરું છું, અહીંયા ન હોય. પણ એ એવા બેઠા જ હોય, કોઈને આમ ચડાવે ને કોઈને આમ ચડાવે ને કોઈને આમ કે, એ બધું આ જ ધંધો કરતા હોય. એટલે એના બેઠા એને કહ્યું કે નરસિંહાનું ઘર બતાવી દો. આ લોકો રોજ આમ જતા હોય, યાત્રા જતા હોય અને જમાડવાના નાતે કાંઈ વાંધો નહીં, અમારા ગામમાં નરસિંહો શેઠ છે મોટો, ત્યાં જાઓ, એ તમને હૂંડી લખી આપશે. પેલા માણસો અજાણ્યા હતા, યાત્રિકો ગયા છે અને નરસિંહાનું ઘર પૂછતા પૂછતા નરસિંહ મહેતાને કહ્યું છે અમારે દ્વારકા જવું છે ઠાકોરજીના દર્શન કરવા માટે, અમારી પાસે 700 રૂપિયા છે, રસ્તામાં કોઈ કદાચ લૂંટી જાય, અમારે રાત્રિ રોકાવી પડે, એટલા માટે આપ પૈસા રાખો, અમને હૂંડી લખી આપો, ત્યાં તમારા દુકાનેથી પેઢીએ તમે લઈ લઈશું. નરસિંહ મહેતા વિચાર કર્યો કે પણ આ લોકો ભાવથી આવ્યા છે, આ લોકો લોકોને બોલે તમને કોણે કીધું? બોલે તમારા ગામમાંથી કીધું છે. નરસિંહ મહેતા કે કાંઈ વાંધો નહીં, પૈસા લઈ લીધા છે, એમને હૂંડી લખી આપી છે કે હાલ્યો ત્યાં જઈને મળી જશે તમને પૈસા. વિચારો તો ખરા, કેટલો કેટલો ભાવ અને કેટલો વિશ્વાસ, કેટલી શ્રદ્ધા. પણ જ્યાં યાત્રાળુઓ ગયા છે એને ખબર નહોતી આ નરસિંહ મહેતા પાસે કાંઈ છે નહીં. અને યાત્રિકો ગયા અને ઠાકોરજીના મંદિરમાં જઈ અને નરસિંહ મહેતા ભગવાન પાસે લખેલી હૂંડી મૂકી છે. મહારાજ, એને તો ખબર નથી, પણ તને તો ખબર છે ને કે મારી ક્યાંય પેઢી હાલતી નથી. આ હરખું હાલતું નથી, બીજી પેઢી તો ક્યાંથી હાલે? નરસિંહને આંખમાંથી આંસુ પડે. ભગવાનને કહે, મહારાજ, આ લોકો ત્યાં જાય અને પરેશાન થાય, મહારાજ મેં તો પૈસા લઈ લીધા છે, હવે તારે આપવા કે ન આપવા હું તારી પર છોડું છું મહારાજ. આ નરસિંહો હાથમાં કરતાલ લઈ અને ભગવાનને વિનંતી કરે છે, એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
હાલો હાલો ઉભા થાઓ હિંમતભાઈ, એ મારી હૂંડી સ્વીકારો.
મહારાજ રે શામળા ગિરધારી.
હે મારે હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હાલો હાલો ઉભા થાઓ ભારાભાઈ. રાસ ને રાસ કરો, આગળ જઈને ગોળ રાસ. અરે એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હે મારે હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
હે મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મારે કોઈનો નથી પરિવાર રે શામળા ગિરધારી.
મારે કોઈનો નથી પરિવાર રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હે મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી. અરે ભુવા,
મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારે હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
અરે સાર જણા તીર્થવાસી અને રૂપિયા છે 107. આમ આમ ગોળ બનાવો ને તો તમને વધારે મજા આવશે. આમાં વધારે આગળ વયા જાઓ અને ગોળ બનાવો, ગોળ ગોળ બનાવો. અરે સાર જણા તીર્થવાસી રૂપિયા છે 107. વેલા પધારજો દ્વારિકા, અરે વેલા પધારજો દ્વારિકા. એને ગોમતી નાયાની ઘણી હામ રે શામળા ગિરધારી.
એને ગોમતી નાયાની ઘણી હામ રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હે મારે હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારે હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારે કોઈનો નથી પરિવાર રે શામળા ગિરધારી.
મારે કોઈનો નથી પરિવાર રે શામળા ગિરધારી.
અરે રેવા નથી ઝૂંપડું અને જમવા નથી જુવાર. અરે રેવા નથી ઝૂંપડું અને જમવા નથી જુવાર. બેઠો બેટી વળાવ્યા, અરે બેઠો બેટી વળાવ્યા, એ મેં તો વળાવી ઘર કેરી નાર રે શામળા ગિરધારી.
એ મેં તો વળાવી ઘર કેરી નાર રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારે હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી. કૃષ્ણ કહે મન કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો?
કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો?
કૃષ્ણ કહે મન કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો?
કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો?
પ્રેમ ધરીને મહેતા નરસિંહે બોલાવ્યો.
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 નાગરે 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 નાથ જમાડવાને આવ્યો. કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો?
નાગરી નાથ જમાડવાને આવ્યો. કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો? કૃષ્ણ કહે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો? શ્રી રાધે. એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે શામળા ગીરધારી.
મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી.
અગરથ મારું ગોપીચંદન ભલી તુલસી હે મનોહર. ગરથ મારું ગોપીચંદન અને તુલસી હે મનોહર. સાસુ નાણું મારે સાંભળો, અરે સાસુ નાણું મારે સાંભળો, એ મારે દોલતમાં જાંજને પખાજ રે શામળા ગીરધારી.
મારી દોલતમાં જાંજને પખાજ રે શામળા ગિરધારી. એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી, એ મારી હૂંડી, એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
એ મારે હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
અરે તીર્થવાસી સૌ ચાલ્યા આવ્યા નગરની માય, આ શહેરમાં આવું કોણ છે? આ શહેરમાં આવું કોણ છે? એ જેનું સામળ શેઠ એવું નામ રે, શામળા ગિરધારી.
એ જેનું સામળ શેઠ એવું નામ રે, શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
એ મારે કોઈનો નથી આધાર રે, શામળા ગિરધારી.
એ મારે કોઈનો નથી આધાર રે, શામળા ગિરધારી.
અરે નથી બ્રાહ્મણ નથી વાણિયા, નથી ચારણ નથી ભાટ, પણ લોક કરે છે ઠેકડી. આજ યાત્રિકો ગયા ને આખા જૂના આ દ્વારકામાં ફર્યા છે. એને કહ્યું સામળસા શેઠની કોઈ પેઢી ખરી? તે બધા જ ના પાડે, અહીંયા કોઈ સામળસા નથી. વિચાર કર્યો કે જુનાગઢમાં નરસૈયો છે ને, આપણા પૈસા લઈ લીધા અને આપણને ખોટી હુંડી લખી દીધી છે. અરે નથી બ્રાહ્મણ નથી વાણિયો, નથી ચારણ નથી ભાટ, પણ લોક કરે છે ઠેકડી. એ નથી સામળસા શેઠ એવું નામ રે, શામળા ગિરધારી.
એ નથી સામળ શેઠ એવું નામ રે, શામળા ગિરધારી.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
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 એ અમને માયા લાગી રે, સુધ બુધ ખોયા.
એની મને લાગી માયા રે, કાનાને જોયા.
પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હર્યા.
પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેર્યા.
પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હર્યા.
પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને.
મારા કાળજા કોરા રે કાનાને જોયા. મારા કાળજા કોરા રે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા રે કાનાને જોયા.
અરે એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
અરે તીર્થવાસી સૌ ચાલ્યા આવ્યા નગરની બાર. દ્વારકામાં બહુ ફર્યા છે, પણ ક્યાંય શામળશા શેઠની પેઢી નથી, પૈસા મળતા નથી. વિચાર કરો કે શું કરશું હવે? અરે તીર્થવાસી સૌ ચાલ્યા આવ્યા નગરની બાર, પણ વેશ લીધો છે વણિકનો. તમારે જો વિશ્વાસ હોય ને ભગવાન ઉપર, તો તમારું બધું જ કામ ભગવાન કરે સાહેબ. પણ આજ નરસિંહાના માટે ભગવાને વણિકનો વેશ લીધો છે. આ વેશ લીધો છે વણિકનો. અને પેલા લોકો ઉભા હતા ને, ન્યા જઈને કહ્યું છે ભગવાને, એ મારું શામળ શેઠ એવું નામ રે શામળા ગિરધારી.
એ મારું શામળ શેઠ એવું નામ રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
અરે હુંડી લાવો મારા હાથમાં, તમને આપું પૂરા ધામ, રૂપિયા આપો રોકડા. અને ત્યારે પેલા કહ્યું કે આખા દ્વારકામાં અમે ફર્યા, કોઈ કીધું નહીં તમે ક્યાં ગયા હતા, અમે તો હેરાન થઈ ગયા. ત્યારે કહ્યું કે હું બારગામ ગયો હતો અને મારા મોઢું થયું ને એ તમે નરસિંહાને કહેતા નહીં. આને કહ્યું છે, અરે હુંડી લાવો મારા હાથમાં અને આપું પૂરા દામ, રૂપિયા આપું રોકડા, કારણ એ મારું શામળ શેઠ એવું નામ રે શામળા ગિરધારી.
એ મારું શામળ શેઠ એવું નામ રે શામળા ગિરધારી.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
અરે હુંડી સ્વીકારી વાલે શામળે અને અરજે કીધા છે કામ.
ત્યારે પેલા યાત્રિકોએ કહ્યું છે કે તમે કોણ છો? હું શામળશા મારું નામ છે. બોલે નરસિંહ મહેતા. બોલે એ અમારો શેઠ છે અને એની ઘણી પેઢી હાલે છે, હું તો એનો વાણોતર છું, હું એનો નોકર છું. વિચારો તો ખરા, 14 બ્રહ્માંડનો અધિપતિ અને નરસૈયાનો નોકર બની જાય. ત્યારે ઓળખાણ આપી છે, પણ કહ્યું છે કે તમે હવે જાઓ ને તારે કહેતા નહીં, મોડું થયું છે, મને ક્ષમા કરજો. કારણ અરે હૂંડી સ્વીકારી વાલે શા મળે અને અરજે કીધા છે કામ, મહેતાજી ફરીવાર લખજો, અરે મહેતાજી ફરીવાર લખજો, એ મુજવાણો તર સરખા કામ રે શામળા ગિરધારી.
મોજવાણો તર સરખા કામ રે શામળા ગિરધારી. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
રાધિકાનો છે ચોર તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
શ્રી રાધે.
જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બને તો કેમ બન્યો છે કઠોર. ડાકોરના ઠાકોર
તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
શ્રી રાધે. તારા દ્વારે વેલાયા ઓ આવો ઓ સામળિયા થોડી ધજા લહેરાવો.
ઓ સામળિયા થોડી ધજા લહેરા.
એ તારા રંગે હું રંગાવો, હું રંગાવો ઓ કાનુડા ગુણલા તારા ખાવું.
સામડિયા ગુણલા તારા.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
તારા બંધ દરવાજા. બોલ શ્રી દ્વારિકાધીશ કી જય.